ઉધના નવસારી રોડ પર જીવન જ્યોતની સામેથી પોલીસે સ્કોર્પિયો ગાડીમાંથી વેપારીને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે પિસ્તોલ ગાડી કબજે કરી વેપારી સામે આર્મ્સ એક્ટની સાથે પ્રોહિબિશનનો પણ અલગથી ગુનો દાખલ કર્યો છે. સુરત શહેર પોલીસ દ્વારા 10 નવેમ્બરથી 25 નવેમ્બર સુધી ગેરકાયદે હથિયાર ઝડપી પાડવા માટે ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત ઉધના વાલ પીઆઈ SN Desai surveillance સ્ટાફના માણસો સાથે ગઈકાલે મોડી સાંજે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ઉધના નવસારી રોડ જીવન જ્યોતની સામેથી ઉધના દરવાજા તરફથી શંકાસ્પદ હાલતમાં આવતી બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો. જો કે ચાલકે ગાડી ઊભી રાખી ન હતી અને પૂર ઝડપે ભગાવતા સ્ટાફના માણસોએ ગાડીનો પીછો કર્યો હતો. દરમિયાન સ્કોર્પિયો ગાડી 300 મીટર સુધી આગળ જઈ સાઉથ ઝોન 3 રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ્સ હોવાના કારણે ટ્રાફિકમાં ઊભો રહી જતા પોલીસે તેને રોકી ગાડી સાઈડમાં લેવડાવી હતી. પોલીસે ગાડી ચાલક રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્માની અંગ ઝડતી કરતા પેન્ટના નેફામાં કમરના ભાગેથી પિસ્તોલ મળી આવી હતી. પિસ્તોલનું લાયસન્સ યુપીનું હતું, પરંતુ કોઈ પણ જાતની પરમિશન વગર ગેરકાયદે રીતે લઈને ફરતા હતા. પોલીસે રવિ શર્મા પાસેથી 2,60,000ની કિંમતની પિસ્તોલ અને 10 લાખની ગાડી કબજે કરી હતી. પોલીસે તેમની સામે આર્મ્સ એક્ટ મુજબના ગુન્હાની સાથે ગાડીમાં દારૂની બોટલ અને રવિ શર્માએ દારૂ પીધેલો હોવાથી તેની સામે અલગથી પ્રોહિબિશનનો પણ ગુનો દાખલ કર્યો હતો. Bureau report, LK Star News, Surat.